ચૂંટણી પંચે ખાસ મતદાર સુધારણા ઝુંબેશ ચાલુ ચાલુ કરી છે. ચોથી તારીખથી એક મહિના માટે આ મતદાર સુધારણા ઝુંબેશ ચાલશે. જે લોકો કાયમી સ્થળાંતરિત થઈ ગયા છે, મૃત્યુ પામ્યા છે, જેમની મતદાર યાદીમાં નામ છે અને એમના લીધે બોગસ મતદાન થાય છે એવી અફવા પણ છે, અને સાથે સાથે જે લોકો કાયમ મતાધિકારથી દૂર રહે છે, વંચિત રહે છે, તેવાને મતાધિકારનો ઉપયોગ મળે તે માટે ખાસ ચૂંટણી પંચે મતદાર સુધારણા ઝુંબેશ ચાલુ કરી છે. આપણે પોતાના સ્વાસ્થ્ય માટે જાગૃત રહેતા મોર્નિંગ વોકરો સાથે મંતવ્ય લઈશું. શું કહેશો, તમે આરોગ્ય માટે જાગૃત છો, સરકારે મતદાર સુધારણા ઝુંબેશ ચાલુ કરી છે, જાગૃત છો?
સરકારે મતદાર ઝુંબેશ ચાલુ કરી છે, એને અમે સૌ પ્રથમ તો આવકારીએ છીએ, પરંતુ આમાં થોડાક વિઘ્નો હોય એવું બી લાગે છે. કેમ કે જે રીતે બે બીએલઓ, બૂથ લેવલ ઓફિસરો જે ઘરે આવશે, તો એ લોકો શું આપણે પોતે ઝેરોક્ષ કાઢીને આપવાની કે પછી તમારે એમને સ્થળા ઘરના પુરાવા આપવાના, એ હજુ સુધી કોઈને ખ્યાલ આવતો નથી. બીજું કે સપોઝ તમારે ધારો કે બીએલઓ હોય તો એની ઉપર એક મારા હિસાબે તો એક ઇન્સ્પેક્શન જેવી એક પોસ્ટ રાખવી જોઈએ. કેમ કે બીએલઓ કદાચ કોઈ પાર્ટીને પ્રેરિત હોય તો એ કદાચ ઘરમાં ત્રણ વ્યક્તિઓ હોય અને છ વ્યક્તિઓના નામ ઉમેરી દે પોતાના સગા સંબંધીઓને, તો એ પરોક્ષ રીતે તે એ રીતે તમારે ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસને જ ફાયદો થાય. એટલે એ કેવી રીતે તમે નક્કી કરો કે જે ત્રણ માણસનું જે નામ લખ્યું છે એ સાચું જ છે? તો એના માટે એક ઇન્સ્પેક્શન રાખવાની જરૂર છે, એની ઉપર વોચ રાખે અને એની પર બી એક કોઈ બી જાતની ફરિયાદ થાય તો એમને એક વર્ષની સજા ના થવી જોઈએ, એમને વધુમાં વધુ સજા થવી જોઈએ, નોકરીમાંથી બરતરફ કરવા જોઈએ અને એમની પર એવી સજા થવી જોઈએ કે એમને, કારણ કે આ દેશના બંધારણનો સવાલ છે. એટલે મારું સ્પષ્ટપણે ચૂંટણી પંચને બી એક અપીલ છે કે તમે આ સુધારણા કરો છો તો મતદાર યાદીમાં દરેક મતદારો હજુ સુધી એમને થોડું જ્ઞાન ઓછું છે, હજુ બી આમાં કેવી રીતે સુધારી શકાય, બીજી જગ્યાએ નામ હોય તો ત્યાંનું ક ફોર્મ કેવી રીતે ભરવાનું, આઠ ફોર્મ કેવી રીતે લાવીને મૂકવાનું, એ બી હજુ સુધી મતદારોને ખબર નથી. એટલે આને સ્પષ્ટપણે હજુ બી થોડુંક મતદારોમાં જાગૃતતા ફેલાય અને પોતાની એડવર્ટાઇઝ જેવું કરે, કારણ કે ઓગણીસ પચાસ જે નંબર છે એ તો ચાલુ રહેતો જ નથી, કાયમ એંગેજ આવે છે. મેં ગઈકાલે બી બહુ ફોન કર્યા, અગિયાર વાગ્યાથી લગાવવાનું ચાલુ કર્યો, મારો ફોન બે વાગે લાગ્યો. એટલે કદાચ હોઈ શકે કે આખા ગુજરાતમાં એક જ ફોન હોય એવું બી બની શકે, એટલે એ બી ખબર નથી પડતી. એટલે એમાં બી જો વધારે ફોન થાય અને તરત માણસોના ફોન લાગી જાય મતદારોના, એવી મારી ચૂંટણી પંચની અપીલ છે.
શું કહો છો? ચૂંટણી પંચે જાહેર કરી દીધું અને વડોદરા કલેક્ટર કાર્યરત થઈ ગયા છે. કોઈ મતદાર મતથી વંચિત ના રહી જાય તે માટે સુધારણા કાર્યક્રમ યોજ્યો છે.
મારા વિચારથી અને મારા ઓપિનિયન પ્રમાણે આ જે સર ચાલુ થયું છે એ ફક્ત એટલા ને એટલા માટે છે કે કેટલા લોકોને વોટ આપતા એવોઇડ કરી શકાય, કેટલા લોકોને મત નથી આપવા દેવું, તે માટે આ સર બનાવવામાં આવ્યું છે. તેના હું તદ્દન વિરોધ કરું છું.
પણ તમે જેમ કહો છો કે મત ના આપવા દેવાય, પણ લોકોમાં જાગૃતિ હશે તો મતાધિકાર તો મળવાનો જ છે.
જ્યારે સરકાર ઈચ્છતી હોય કે બધા વોટ આપે તો તે માટે આમના સર લાવવાની જરૂર જ ના હતી. જે લોકો રહી રહ્યા છે અહીંયા, તમે એને જાણો છો, તમે આધાર કાર્ડ આપો છો, આધાર કાર્ડ આપ્યા પછી તમે એને વોટ આપવાની ના કેમ પાડી શકો? એ મારો પ્રશ્ન છે સરકારને.
આપણે અન્યને સાથે વાત કરીશું. શું કહો છો? મતદાર યાદી સુધારણા ઝુંબેશ ચાલુ થઈ ગઈ અને બીએલઓએ વડોદરા શહેરમાં બત્રીસ હજાર જેટલા ફોર્મ પણ વેચી દીધા છે.
મતદાર સુધારણા યાદી જે ચાલુ કરી છે તે સારું જ છે પબ્લિક માટે, કે એમાં બોગસ અમુક નામ હોય છે મતદાર યાદીમાં, તે બધા નામ નીકળી જાય. આ બોગસ મતદાનથી બોગસ સરકાર બી આવી શકે છે, સમજો કે સરકાર બી એનાથી આવી શકે છે. એટલે આ જે સુધારણા ચાલુ કર્યો છે કાર્યક્રમને ઘણો સારો છે અને જેના નામ નથી તેને વોટ આપવાનો અધિકાર મળે છે અને તેનાથી સારી શિક્ષિત અને વ્યવસ્થિત સરકાર આવી શકે છે, જેનાથી જે કામ થાય છે અને કામથી વિકાસ થાય છે. બસ આટલું જ કહેવાનું.
શું કહેજો, મતદાર સુધારણા ઝુંબેશ ચાલુ થઈ છે, તમે કેવી રીતના જુઓ છો?
ના, એક સારી પ્રોસેસ છે એસઆઈઆર ને હંડ્રેડ પર્સન્ટ ટ્રાન્સપરન્ટ રહેવું જોઈએ આ પ્રોસેસથી, કે જેથી જે આપણા મતદાર જે પબ્લિક છે, જે જે મત આપી શકે સરસ રીતે, એને જે બોગસ મતદારો છે તે બહાર નીકળી જાય. એને આ ખરેખર બહુ સરસ પ્રોસેસ છે, પણ આ પ્રોસેસને એક ટ્રાન્સપરન્ટ લેવલ પર લે છે તો સરસ થશે.
શું કહો છો સર? ચૂંટણી પંચે જાહેરાત કરીને ગુજરાતમાં હવે એક મહિના માટે મતદાર સુધારણા યાદીની ઝુંબેશ શરૂ થઈ છે, બીએલઓ ઘરે ઘરે પહોંચી રહ્યા છે.
સારી વસ્તુ છે. જે બોગસ બોગસ મતદાર છે તો બધા બહાર નીકળી જાય, એમાં લોકતંત્ર ના લોકતંત્ર માટે સારું છે. બોગસ મતદાન ન થવું જોઈએ.
એટલે જે લોકો મોર્નિંગ વોકર છે, જાગૃત છે, તેવા લોકો અહીંયા છે. આપણે એમને ફરીથી પૂછ્યું, શું કહો છો? ચૂંટણી પંચે જાહેરાત કરી છે અને મતદાર સુધારણા ઝુંબેશ શરૂ થઈ છે, બીએલઓ ઘરે ઘરે ફરી રહ્યા છે, તમે કેવી રીતના જુઓ છો?
એ તો બધું એસઆઈઆર છે એટલે
એ કન્ટિન્યુઅસ પ્રોસેસ છે. જે અઢાર વર્ષના થઈ ગયા એ લોકો વોટમાં એન્ટર થાય છે, જે ગુજરી ગયા નીકળી જશે, તો ઇલીગલ ઇમિગ્રન્ટ છે એ નીકળી જશે, અને જે ડબલ વોટિંગ કરે છે એ સ્ટેટમાં બી, એલી સ્ટેટમાં બી, એ બી નીકળી જશે. તો આ તો કન્ટિન્યુઅસ પ્રોસેસ હોવો જ જોઈએ. એમાં શું પ્રોબ્લેમ શું છે મને આ ખબર નહીં પડતી. આ ચાર ચાર ચીજો છે ને, એમાં આ ચારો ચાલે છે, એમાં શું પ્રોબ્લેમ છે? જેને પ્રોબ્લેમ છે બધા પોલિટિક્સ છે કે મારા વોટ, તારા વોટ, મારા વોટ, કોઈનો વોટનો ઠપ્પો કોઈનો ઉપર છે નથી. ઇલીગલ વોટિંગ નીકળી જોઈએ, એ પ્રોસેસ છે, એ ચાલુ જોઈએ, બીજું કશું નહીં.
એટલે ચૂંટણી પંચની આ જાહેરાતને લોકો આવકારી રહ્યા છે અને લોકો જાગૃત પણ છે. લોકો રહ્યા છે કે મતદાન સુધારા ઝુંબેશ એક કાર્યરત કન્ટિન્યુઅસ રહેવું જોઈએ અને આનાથી જે લોકો બે સ્ટેટમાં મતદાન કરે છે એ ઓછું થઈ જશે અને કેટલાક લોકો મતાધિકારથી વંચિત રહી જશે, એ પણ ને મત આપવાનો અધિકાર મળશે. સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે બીએલઓ જે ઘરે ઘરે ફરે છે તે એક સોસાયટીમાં ઘરમાં બેસી અને કાર્ય પૂર્ણ ના કરે. હાલ તો વડોદરાના કલેક્ટર અનિલ ધામેલિયા પાદરા સહિત અનેક વિસ્તારોમાં કામગીરીનું નિરીક્ષણ કરી રહ્યા છે, પરંતુ બીએલઓની કામગીરી પર હજુ પણ શંકા ઊભી થઈ રહી છે. કેમેરામેન મિલિંદ મેલે સાથે Nilesh Brahmbhatt, મંતવ્ય ન્યૂઝ, વડોદરા.
હાલ મારો અવાજમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો મંતવ્ય ન્યૂઝ. નમસ્કાર.